નમસ્કાર દર્શક મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે એક એવી સંસ્થાની મુલાકાત પર આવ્યા છીએ જે સંસ્થા છેલ્લા નવ વર્ષથી કાર્યરત છે અને માત્ર ને માત્ર ગૌ સેવા અને ગૌ ક્રાંતિ માટેનું એક અભિયાન ચલાવી રહી છે. આ સંસ્થા વિશે વિશેષમાં આપણે તેમના સંચાલક સાથે પણ વાત કરીશું, પરંતુ આજના સમયમાં જ્યારે જંક ફૂડ અને સાથે સાથે શાકભાજીથી લઈને ફ્રૂટની અંદર પણ કેમિકલયુક્ત પદાર્થના કારણે લોકોના સ્વાસ્થ્ય પર તકલીફો થતી હોય છે, ત્યારે એલબી ગૌ ક્રાંતિ સંસ્થાન એક એવી સંસ્થા જેના દ્વારા લોકો માટે ગીર ગાય સહિતની વિવિધ પ્રકારની ઉચ્ચ કક્ષાની જે ગાયો છે એ શ્રેણીની ગાયોનું દૂધ દ્વારા લોકોના સ્વાસ્થ્યને ખૂબ જ સંપૂર્ણપણે જતન થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. એ સિવાય વિશેષ હાલ ધૂળેટી આવી રહી છે, તો ધૂળેટીના પર્વ પર હોલિકા દહન થતું હોય છે અને હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ જ્યારે હોળીના દહન માટે લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે હજારો વૃક્ષોનું નિકંદન થઈ જતું હોય છે, ત્યારે આ ગૌશાળા દ્વારા વિશેષમાં અહીંથી ગૌકાષ્ઠ બનાવવામાં આવે છે જે સંપૂર્ણપણે નેચરલ છે. ત્યારે તેમના જે સંચાલક છે એમની સાથે આપણે વાત કરીશું અને સંપૂર્ણ માહિતી મેળવશું.
નજીકના દિવસમાં જ આપણો એક પર્વ આવી રહ્યો છે. હિન્દુ સંસ્કૃતિની અંદર હોલિકા દહન એક આપણો મહત્ત્વનો તહેવાર છે અને છેલ્લા પાંચ વર્ષથી આપણે એક પ્રયોગ ઉપર કામ કરીએ છીએ, વૈદિક હોળી, કે જ્યાં ગાયના ગોબરમાંથી સ્ટીક બનાવી અને હોલિકા દહન થાય છે. તો ભારત અને ગુજરાતના અનેક શહેરોમાંથી ઘણી બધી જગ્યાએથી અમને સપોર્ટ અને સમર્થન મળ્યું છે. તો મારી આપ સર્વને વિનંતી છે કે આપ જ્યાં સુધીના વીડિયો તમારા સુધી પહોંચે છે તો આપની નજીકની કોઈ પણ ગૌશાળા પરથી, આજે ઘણી બધી ગૌશાળાઓમાં ગોબર સ્ટીકનું ભરપૂર માત્રામાં પ્રોડક્શન થઈ ચૂક્યું છે, તો તમે નજીકની કોઈ પણ ગૌશાળાથી ગોબર સ્ટીક મંગાવી અને આપની સોસાયટી અથવા તો આપની આજુબાજુમાં થતી લાકડાની હોળીને અટકાવી અને ત્યાં ગાયના ગોબરમાંથી હોળી પ્રગટાવો. તો આ એક કન્સેપ્ટમાં તમારી નાનકડું એવું યોગદાન આત્મનિર્ભર ગૌશાળા માટે બહુ મહત્ત્વનો પાર્ટ બનીને રહેશે. તો મારી આપ સર્વને એક વિનંતી છે કે આપની આજુબાજુમાં જ્યાં ક્યાંય પણ ગોબર સ્ટીકનું પ્રોડક્શન થાય છે તે ક્યાંય બચવી ન જોઈએ અને એ લોકોને પૂરેપૂરો સપોર્ટ કરો અને વધુમાં વધુ વૈદિક હોળી પ્રજ્વલિત કરો, એવો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે. વંદે ગૌ માતરમ. ધન્યવાદ.
જી મનીષભાઈ, ખાસ કરીને ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે અહીં અમે નિહાળ્યું એ મુજબ ગૌકાષ્ઠ બનાવવામાં આવી છે, તો એ ગૌકાષ્ઠ વિશે થોડી માહિતી આપશો?
ગૌકાષ્ટ એટલે ગૌમય કાષ્ટ છે, જે ગાયના ગોબરમાંથી બનાવેલો છે.
જી
હંડ્રેડ પર્સન્ટ એની અંદર બીજી કોઈ વસ્તુ એડિશનલ નથી, ખાલી ને ખાલી ગાયનું છાણ છે.
જી
અને એને એક મશીન દ્વારા અમે ત્રણ બાય ત્રણ ઇંચની સ્ટીક બનાવેલી છે કે જે મશીનથી પ્રોડક્શન થાય છે.
જી
કે આજના સમયની અંદર માણસો મળવા અને લેબર કોસ્ટ બહુ હાઈ થઈ જાય છે, એટલે મશીનથી અમે એને સ્ટીકનું નિર્માણ કરીએ છીએ.
જી. હાલ એ જે ગૌકાષ્ટ બનાવી રહ્યા છો તો એ ગૌકાષ્ટ અને જે આપણે વૃક્ષોના જે કાષ્ટ હોય છે એ બંને વચ્ચેનો ફરક શું હોય છે?
અમિતભાઈ, જમીન આસમાનમાં જે ફરક હોય ને એ ફરક છે, કારણ કે ઝાડવું છે ને એ વાતાવરણને પ્યોરિફાય કરવાનું કામ કરે છે, બરાબર?
જી જી જી
કે જે કાર્બન ડાયોક્સાઇડ લઈ અને ઓક્સિજન મુક્ત કરે છે.
જી
પણ એ જ ઝાડવું જ્યારે સુકાઈ જાય અને લાકડું બાળીએ ને ત્યારે એમાંથી પાછો કાર્બન ડાયોક્સાઇડ પેદા થાય છે.
જી
એને જે કાર્બન ડાયોક્સાઇડ શોષી રાખેલો છે અંદર, જ્યારે એને બાળવામાં આવે ત્યારે બધો કાર્બન ડાયોક્સાઇડ પાછો વાતાવરણની અંદર છૂટ જાય છે.
જી સોરી
જ્યારે ગાયના છાણમાંથી બનાવેલી સ્ટીક છે એનું આપણે હવન કરીએ, હોળીની અંદર એને જ્યારે પ્રજ્વલિત કરશું તો એમાંથી ઓક્સિજન છૂટો પડશે, એટલે એક વાતાવરણ શુદ્ધિકરણનું કામ થશે અને ગાયના ઝાડના લાકડાને બાળવાથી વાતાવરણ દૂષિત થશે.
જી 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 જી. વિશેષમાં જે રીતે ધૂળેટી અને હોળીનો તહેવાર આવી રહ્યો છે, લોકોમાં કંઈક અંશે મને એવું લાગી રહ્યું છે કે જાગૃતિનો પણ અભાવ છે, જેના કારણે ધૂળેટીના તહેવાર પર હોલિકા દહન કરવાનું હોય છે, એ ટાઈમ પર લાકડાનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે એ બાબતમાં તમે લોકોને શું અપીલ કરશો?
મારી લોકોને એક જ વસ્તુ કહેવાની છે કે આજે સુરતના પોપ્યુલેશન પ્રમાણે સુરતને અને ગુજરાતની અંદર આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે હોલિકા દહન કરવું જોઈએ અને આજ વર્ષોથી પરંપરા ચાલે છે, તો એ પરંપરાને આપણે આગળ લઈ જવાની છે, આપણા બાળકોને એનું મહત્વ સમજાવવાનું છે.
જી.
પણ એની અંદર ખાલી ચેન્જ એટલો કરવાનો છે કે જે આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલા આપણે ગામડાને ચેક કરીએ તો કોઈ પણ જગ્યાએ લાકડાનો ઉપયોગ થતો નહોતો. વચ્ચેનો એક એવો પીરિયડ આવ્યો કે ત્યાં ગાયના છાણા અથવા તો ગોબર સ્ટીક અવેલેબલ નહોતી, ત્યારે એનો અલ્ટરનેટ તરીકે આપણે લાકડાનો ઉપયોગ કર્યો હતો કે ભાઈ આપણી પરંપરા ટકી રહેવી જોઈએ એના માટે. તો હવે પાછી જ્યારે ગોબર સ્ટીક અવેલેબલ છે, સુરતની આજુબાજુ ઘણી બધી ગૌશાળાઓમાં પણ ગોબર સ્ટીકનું ભરપૂર માત્રામાં પ્રોડક્શન થયું છે. તો મારી એ લોકોને એટલી જ અપીલ છે કે તમે કોઈ પણ જગ્યાએથી ગાયના છાણા મંગાવી અને ગોબર સ્ટીકથી હોળીને ઉજવો અને હોલિકા દહન કરાવો.
વિશેષમાં જે ગૌસ્ટિક છે એ વિશે પણ થોડી માહિતી આપશો કે નેચરલ એ પ્રોડક્ટ છે, ગાયોના છાણમાંથી જ્યારે બનાવવામાં આવે છે, તો લોકોને આ સ્ટિક જોઈએ તો કેવી રીતે મળી શકે છે અને કયા માધ્યમથી તમારો સંપર્ક કરી શકે?
અમારા નંબર પણ અવેલેબલ છે, એલબી ગૌક્રાંતિ સંસ્થાન, તમે ગૂગલ પર સર્ચ કરો તો બી અમારા કોન્ટેક્ટ નંબરને મળી જશે. અને અમે સુરતની અંદર અત્યારે ત્રણસો કિલો અને પાંચસો કિલો એ રીતે કેમ્પિયનમાં પચીસ પચીસ કિલોની બોરીમાં અમે આજે છેલ્લા છઠ્ઠું વર્ષ છે, અમે છેલ્લા પાંચ વર્ષથી પ્રયત્ન કરી છે. છેલ્લા ગયા વર્ષે પણ સાડા ત્રણસો અલગ અલગ વિવિધ જગ્યાઓ પર અમે ડિલિવરી કરેલી હતી અને જેની વીસ રૂપિયા પર કિલોની કોસ્ટ છે.
જી,
તો આજે ત્રણસો કિલો મંગાવે છે તો અમે એકસઠસો રૂપિયામાં ત્યાં અમે ડિલિવરી સાથે કોઈ પણ સોસાયટીમાં પહોંચતી કરીએ છીએ.
ઓકે.
વિશેષમાં ખાસ કરીને સુરતની અંદર સૌરાષ્ટ્રવાસી આપણે જે પ્રજા છે એનો ખૂબ જ વ્યાપ છે અને વૈદિક પરંપરા પ્રમાણે તમામ વસ્તુઓની ઉજવણી થતી હોય છે. ત્યારે એક કાષ્ઠ, જે ગૌકાષ્ઠ કહી શકીએ, અને એક વૃક્ષ, તો એ વૃક્ષ વિશે થોડી માહિતી આપશો કે એના કેટલા સમયમાં, માની લો કે અત્યારે અમે અહીં નિહાળ્યું એ પ્રમાણે છાણમાંથી બને છે અને એ બનાવવામાં કદાચ સુકાવાનો કે બે દિવસ પાંચ દિવસનો સમય લાગતો હશે, સામે વૃક્ષને કેટલો સમય લાગતો હોય છે એ કમ્પેરિઝન થોડી સમજાવશો.
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે અમિતભાઈ, કારણ કે આ લોકોની એક સમજની બારે છે. એને કે એને ઝાડવું ક્યારે વાવીને ઉજેર્યું નથી ને તો એને ખબર નથી કે આ કઈ રીતે એને કેટલી મહેનતે થાય છે. પણ એક સર્વે પ્રમાણેનો સર્વે છે કે જ્યારે સો વૃક્ષોનું વાવેતર થાય છે ને તો એમાંથી મુશ્કેલથી પંદર થી સત્તર વૃક્ષ જ ઉજરે છે અને પચીસ વર્ષથી વધારેની આયુના થાય છે.
જી જી
બાકીના એની પહેલા પવન, વાવાઝોડા કે કોઈ પણ કન્ડિશનમાં ડેમેજ થાય છે. અમુક તો સ્ટાર્ટિંગમાં ઉજરતા જ નથી.
જી
અને એક હોળીની અંદર આપણે પાંચસો કિલો ગૌકાષ્ઠ જ્યારે બાળીએ તો ત્યારે એટલા જ સામે પાંચસો કિલો આપણે લાકડા બાળીએ છીએ, અને પાંચસો કિલો સૂકા લાકડા કરવા માટે એક ત્રણ ટનનું એક ત્રણ હજાર કિલોનું ઝાડને કાપવું પડે છે.
જી જી
ત્રણ હજાર કિલોનું ઝાડ કપાય ત્યારે એક પાંચસો કિલોની હોળી થાય છે.
જી
અને એક ઝાડવાને ત્રણ હજાર કિલો વજન કરવા માટે પચીસ વર્ષનો સમય લાગે છે.
જી તો એમ કહી શકીએ કે જે પચીસ વર્ષ સુધીનું જેમનું જતન થયેલું છે એવા વૃક્ષોનું નિકંદન માત્ર એક રાત્રે જ્યારે હોળિકા દહન થતું હોય છે ત્યારે થઈ જતું હોય છે. જેની સામે આજે અત્યારે ગૌકાષ્ઠ બની રહ્યા છે એમાં કેટલો સમય લાગતો હોય છે?
ગૌકાષ્ઠમાં તો ગાયનું ગોબર છે એ અત્યારે બાય પ્રોડક્ટ છે, બરાબર.
જી
તો ગાયના ગોબરનો આપણે એનો ઉપયોગ કરીએ છીએ અને ગાયના ગોબરની ગૌકાષ્ઠ બનાવ્યા પછી એ જ્યારે હોલિકા દહન થઈ ગયા પછી બી આજે લાકડાની હોળી કરી હોય ને તેની રાખને ઠેકાણે પાડવા માટે બી અમુક ટકા વેરેન્ટેજ ને મેન્ટેનન્સ લાગતા હોય છે.
જી
જ્યારે ગાયના ગોબરમાંથી આપણે વૈદિક હોળી ઉજવીએ તો એની જે રાખ નીકળે છે એ ખાલી બધા સોસાયટીના મેમ્બરો પોતાના ઘરે લઈ જઈને તુલસી ક્યારામાં પણ જો એનો ઉપયોગ કરે ને, તમને કદાચ ખબર હોય તો આજે જૂના પરંપરા પ્રમાણે આપણા ઘરે વાસણ સાફ કરવા માટે બી ગોબરનો રાખનો ઉપયોગ થતો હતો.
હા, રાખ. જી
તો આજે એવી રીતે એની બાય પ્રોડક્ટનો પણ ઉપયોગ છે. તો જેમ ગાયની અંદર એની દરેક પ્રોડક્ટનો એટલો ઉપયોગ થાય છે કે કોઈ પણ વેસ્ટ નથી. તો મારું લોકોને ખાલી એટલું જ કહેવાનું છે કે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી વૈદિક હોળી કરવાથી ત્રણ વિષય ઉપર કામ થાય છે. પેલું તો એક વૃક્ષો બચાવ, પર્યાવરણની જાળવણી માટેનું કામ થાય છે.
જી
બીજું વાતાવરણ શુદ્ધિકરણનું, કે ગોબર સ્ટિકથી હવન કર્યા પછી વાતાવરણ શુદ્ધિકરણનું કામ થશે. અને ત્રીજું અને સૌથી મહત્વનું કામ થશે ગૌસેવાનું, કે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આ પૈસા ગૌશાળાની અંદર જ વપરાવાના છે.
જી જી
તો આજે ગાયની મોટા પ્રમાણમાં સેવા થઈ જશે.
તો દર્શક મિત્રો, જે રીતે મનીષભાઈ જોડે વાત થઈ, એલબી ગૌક્રાંતિ સંસ્થાન દ્વારા અત્યારનું કાર્ય થઈ રહ્યું છે. ખાસ કરીને ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ગૌકાષ્ઠ વિશે જે સંપૂર્ણ માહિતી આપ સુધી ના પહોંચી હોય તો એ પહોંચાડવાનો GTVGUJARATNEWSે પ્રયાસ કર્યો છે. ખાસ કરીને જ્યારે એક વૃક્ષનું નિકંદન પચીસ વર્ષના ઉછેર પછી જે વૃક્ષ બનતું હોય છે એનું નિકંદન કરવામાં માત્ર એક રાત બે કલાક ત્રણ કલાકના જે આપણે ધૂળેટી અને હોળીમાં પ્રજ્વલિત કરતા હોય છે ત્યારે થઈ જતું હોય છે. ત્યારે એની સામે જ ફાયદો એ છે ગૌકાષ્ઠનો કે ગૌકાષ્ઠના કારણે પ્રજ્વલિત થવાથી તમારા આસપાસનું વાતાવરણ વૈદિક રીતે અને શુદ્ધ વાતાવરણ જન્મશે. એ સાથે સાથે જ જે રીતે વૃક્ષ છે એ વૃક્ષને જ્યારે આપણે બાળીએ છીએ તો કહી શકીએ કાર્બન ડાયોક્સાઇડ તેમાંથી છોડવામાં આવે છે, જે લોકોના સ્વાસ્થ્યને પણ હાનિકારક થઈ શકે છે. ત્યારે આપ તમામને GTV Gujarat News પણ અપીલ કરે છે, આપ કોઈ પણ ગૌ સંસ્થાન કે કોઈ પણ સંસ્થાન પાસેથી ગૌકાષ્ઠ માટે આપ માંગ કરજો, જેના કારણે આપણી સોસાયટી, પરિવાર, આપણા ચોક મહોલ્લાનું વાતાવરણ શુદ્ધ બનશે. ખાસ કરીને એલબી ગૌ ક્રાંતિ સંસ્થા દ્વારા જે માહિતી મળી છે એ માટે GTV Gujarat News આપ તમામને અપીલ કરે છે કે આપ એલબી ગૌ ક્રાંતિ સંસ્થાન અથવા અન્ય કોઈ પણ સંસ્થાનમાંથી ગૌકાષ્ઠ લાવી અને સંપૂર્ણપણે વૈદિક હોળીનું આપ આયોજન કરશો એવી અમે આપને અપીલ કરીએ છીએ.